ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ કે અતિ ભારે વરસાદ ઘણી બધી જગ્યાએ અત્યારે વરસી રહ્યો છે. તો વરસાદ રહી ગયા પછી કપાસના પાકને એકદમ લીલોછમ, તાજો માજો અને નરવો કઈ રીતે કરવો તેના માટે અનુભવ આધારિત હું તમને માહિતી આપું તો ખેડૂત મિત્રો, અમે છેલ્લા ઘણા વર્ષોથી જ્યારે પાવર વાડીએ લાઇટ આવે ત્યારે કૂવાનું પાણી આપીને પાલર ઉતારી નાખીએ છીએ, કારણ કે આપણને ખબર જ છે કે વરસાદનું પાણી એકદમ ઠંડુ અને ભારે હોય છે અને તેને લીધે સતત મૂળ ઉપર ભેજ વધી જવાથી મૂળ છે તે સંકોચાઈ જાય છે, જકડાઈ જાય છે, માટીથી એકદમ ટાઈટ થઈ જાય છે અને પોષક તત્વો છે તે નિષ્ક્રિય થઈ જાય છે. આને છૂટા કરવા માટે આપણે કૂવાનું પાણી આપીને પાલર ઉતારી નાખીએ તો કૂવાનું પાણી ખેડૂત મિત્રો તમે સહેજ અડજો, સહેજ ગરમ હોય છે, હૂંફાળું હોય છે, એટલે મૂળની આસપાસ ચોટેલો વરસાદનો ભેજ છૂટો કરી નાખે છે. એટલા માટે કપાસને એકદમ સ્વસ્થ, તાજો માજો અને નરવો કરવો હોય તો કૂવાનું પાણી આપીને પાલર ઉતારી નાખીએ વરસાદ રહી ગયા પછી અને પાવર આવે ત્યારે, તો કપાસના પાકને ખૂબ સારો એવો ફાયદો થાય છે. અને એકદમ પાલર ઉતારી નાખ્યું હોય તો બે ત્રણ દિવસ પછી ખૂબ સારો એવો વૃદ્ધિ વિકાસ કરતો થઈ જાય છે. ખેડૂત મિત્રો, આ અમારા અનુભવ આધારિત માહિતી હતી. હવે આપણે બીજી વાત કરીએ તો વરસાદ રહી ગયા પછી તરત જ તમારા ફૂગનાશકોના કે જંતુનાશકોના કે મિક્સ માઇક્રો ન્યુટ્રન્ટના ઉપર છંટકાવ કરવા દોડી જવાનું નથી. વાતાવરણ એકદમ સ્વચ્છ થઈ જાય, સારું એવું ઉઘડી જાય, તડકો નીકળે ત્યારબાદ તમે ઉપર છંટકાવમાં ફૂગનાશક, જંતુનાશક કે માઇક્રો ન્યુટ્રન્ટના છંટકાવ કરવા હોય તો ત્યારે કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ તમે કોઈ પણ ફૂગનાશક, જંતુનાશક કે ખાતરનું મેળવી શકો. કારણ કે છોડ છે તે ખેડૂત મિત્રો એકદમ વાતાવરણ ખુશનુમા થઈ જાય, વાદળછાયું વાતાવરણ વિખાઈ જાય અને તડકો નીકળે તો ઝડપથી પાન છે તે તમે જે તે દવાઓનો છંટકાવ કરો તેનું શોષણ કરી લઈએ અને ખૂબ સારી એવી રિકવરી આપણે જંતુનાશક, ફૂગનાશક અને ખાતરો દ્વારા જે પોષક તત્વો પૂરા પાડેલા હોય તે ઝડપથી છોડ રિકવર કરી લઈએ. એટલે વરસાદ રહી ગયા પછી વાતાવરણ સાવ ખુલ્લું થઈ જાય ત્યારબાદ જ આપણે છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કપાસના પાકમાં કેવા કેવા રોગ અત્યારે જોવા મળી રહ્યા છે તે કોમેન્ટમાં ચોક્કસ તમે જણાવજો. ખાસ કરીને અલ્ટરનેરિયા લીફ સ્પોટ જેવા અને ખૂણિયા ટપકા જેવા રોગ છે તે વધારે પ્રમાણમાં ભેજ વધી જાય તો રૂટ રોટ છે, બેક્ટેરિયલ બ્લાઇટ છે, આવા ઘણા બધા રોગ છે તે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ કેવો પડ્યો છે અને ભેજ કેવો છે તેને આધારે કપાસના પાક ઉપર જોવા મળતા હોય છે. તમારે ત્યાં કપાસના પાકમાં કેવી પરિસ્થિતિ છે અને તમે ફૂગના રોગોમાં કેવા ફૂગનાશકો પસંદ કરીને છંટકાવ કરીને રિઝલ્ટ મેળવી રહ્યા હશો દર વર્ષે તમને કઈ ફૂગનાશકનું સારું રિઝલ્ટ લાગેલું છે તે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે આ જ માવજત કરવી તેવી અમે કોઈ પ્રકારની ખાસ ભલામણ કે દબાણ નથી કરતા. તમને યોગ્ય લાગતી હોય તો અમારી માહિતી પ્રમાણે તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને વરસાદ પછી કપાસની માવજત કરીને કપાસને બચાવો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર ખેડૂત મિત્રો.